Good morning, Sandesh news જોઈ રહ્યા છો આપ, તમારી સાથે, સત્યની સાથે અને તમામ ન્યૂઝ અપડેટ સાથે હું ઝંખના દવે. સૌપ્રથમ વાત વરસાદને લઈને કરીએ તો વરસાદ અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ એક સાથે સક્રિય થઈ ગઈ છે. આજે મધ્યમથી ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી, મહેસાણા અને પાટણમાં પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે. ત્યારે ભરૂચ, સુરત અને નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી, વલસાડ અને દમણમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે કચ્છ અને મોરબીમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગામી ચાર દિવસ છૂટો છવાયો વરસાદ રહેવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. વરસાદ અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે.
રાજ્યમાં આજે ઉત્તર gujarat અને દક્ષિણ gujaratની અંદર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો છે કે જે gujarat તરફ સક્રિય છે, જેના કારણે જે આજના દિવસે ભારેથી અતિભારે વરસાદ પણ કેટલાક જિલ્લાઓમાં પડી શકે છે. જે રીતે એક વરસાદી સિસ્ટમ છે કે જે હાલ ઉત્તર gujarat તરફ સક્રિય છે, જેને લઈને જે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, પાલનપુર સહિતના ભાગોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ gujaratના સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મધ્ય gujaratમાં છૂટો છવાયો વરસાદ છે તે નોંધાઈ શકે છે. ત્રણ વરસાદી સિસ્ટમ છે કે જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, બીજી તરફ એક ઓફશોર ટ્રફ છે અને શિયર ઝોન છે. આ ત્રણેય સિસ્ટમના કારણે સમગ્ર gujaratની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ત્રણેય સિસ્ટમોની અસર આજના દિવસે ખૂબ સારી રહેવાની છે. જોકે આવતીકાલથી આ વરસાદી સિસ્ટમોનું જોર છે તે ઘટી જશે અને વરસાદની ગતિ ધીમી પડશે અને ત્યારબાદ નવી વરસાદી સિસ્ટમ બને ત્યાં સુધી ભારે વરસાદ માટે રાહ જોવી પડશે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, sandesh news, Ahmedabad.